તુષારભાઈ, તમારો બીજો સવાલ છે, સાંવત્સરિક પ્રતિક્રમણ પતી ગયું એટલે મિચ્છામી દુક્કડમ પતી ગયું? ના ભાઈ, એવું નથી. મિચ્છામી દુક્કડમ દરરોજ દેવાનું છે, કેમ કે આપણે પાપનો ઢગલો આત્મા પર દરરોજ કરતા જ રહીએ છીએ. તો પહેલાં ઘણી વખત સમજાવ્યું છે તેમ દરરોજ એક એકને યાદ કરી આત્માની સાક્ષીએ ક્ષમા માંગતા જાઓ. અને એ ઉપરાંત નીચેની 9 ગાથાની ક્ષમાપના દરરોજ બોલો. આ દૈનિક ક્ષમાપના છે. બની શકે તો મોટેથી ઘરમાં બધાને સંભળાય એમ બોલો. એક વાર તો સવારના મોટેથી બધાને સંભળાય એમ બોલો, અને જો મોટેથી શક્ય ન જ હોય તો પછી ધીમેથી, પણ એક વાર જરૂર બોલો. વધારે જેટલી વાર બોલી શકાય એટલી વાર બોલો. હા, એની ચમત્કારિક અસર થોડા વખતમાં જરૂર જણાશે. પણ દરરોજ બોલવાનું ચાલુ રાખવાનું. જો મારો રાગ બહુ સારો નથી, હા, છતાં વાંચીને સંભળાવું છું. તમે તમારા રાગમાં ગાજો અને સાથે લખીને પણ મોકલાવી દઉં છું. સાંવત્સરિક સમાપના પૂરી થઈ, હવે આજથી દૈનિક સમાપના ચાલુ કરો. બરાબર? દૈનિક સમાપના. જગતના સર્વ જીવોને અમારા આત્મવતમાની પરસ્પર જે થયા દોષો ખમું છું ને ખમાવું છું. અનાદિકાલથી જગમાં રહી સર્વે જીવો સાથે કરી સંતાપનાદિ ખમું છું ને ખમાવું છું. જીવોની સાથ આચારે, જીવોની સાથ વિચારે, ધર્યા જે વેરને ક્લેશો ખમું છું ને ખમાવું છું. જીવોના સર્વ ભેદોને ત્રિયોગી રાગને દ્વેષે હણા હણા વ્યાધ્વંસ્યા ખમું છું ને ખમાવું છું. અતીત કાલે કર્યા ગુના તણી માફી દઈ પ્રેમે કરી ઉદારતા મનની ખમું છું ને ખમાવું છું. વિચારે યાદ જે આવે, વિચારે યાદ ના આવે, જરા ના ચિત્તમાં રાખી ખમું છું ને ખમાવું છું.
વિરોધીએ કર્યા ગુના અમારી યાદમાં આવે, વિરોધી ભાવ મૂકીને ખમું છું ને ખમાવું છું. ભલું કરતા બુરું માની પ્રતિપક્ષી બન્યા જેઓ, ચહી માફી જ તેઓની ખમું છું ને ખમાવું છું. રહીને વિશ્વમાં કીધા કરાવ્યા પાપ અનુમોદ્યા, બુદ્ધ્યબ્ધિ સર્વની સાથે ખમું છું ને ખમાવું છું. આ નવગાથાનું દૈનિક ક્ષમાપના દરરોજ સવારે એકવાર તો મોટેથી બોલું, વધારે વાર જેટલી વાર બોલી શકાય એટલું. અને અર્થ તો વાંચતા જ સમજણ પડે એવું છે, છતાં ના ખ્યાલ આવે તો પૂછજો. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. આ સ્તોત્ર લખીને પણ મોકલું છું.